Guys, good evening once again, welcome back to another video. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે વાગવામાં આવ્યા છે 6:45 અને અત્યારે અમે લોકો જઈએ છીએ બારે અને ગુજરાતીમાં વ્લોગિંગ સ્ટાર્ટ, અરે ખબર નહીં કેમ, બટ અત્યારે ગુજરાતીમાં વ્લોગિંગ સ્ટાર્ટ એટલા માટે કર્યું છે કેમ કે આપણો એક વ્લોગ છે ને એ ગુજરાતીમાં એવી બનાવવાની ઈચ્છા થઈ છે, તો બધું ગુજરાતીમાં સ્ટાર્ટ કરીએ. પાછું હિન્દી તો કન્ટિન્યુ કરશું જ. તો તમને કેમાં વધારે જોવાની મજા આવે છે ને એ તમે કમેન્ટ કરો. અને અત્યારે અમે લોકો જઈએ છીએ બારે because કે આજે છે સન્ડે, તો Sunday is the fun day. And ઉપરથી માણસો, હવે હું વેઇટ કરું છું એ લોકો નીચે આવે ને તો જઈએ. એ ચાલો હવે જલ્દી, નીચે ગાડીમાં વાટ જોવે છે. તો ગાઈઝ, ગમે ત્યાં જવાનું હોય ને એટલે થોડોક ટાઈમિંગનું આમ તેમ હોય જ. તો હવે જઈએ છીએ બારે એન્ડ હવે જોઈએ આગળ આગળ કે શું છે શું નહીં. ફાઇનલી અત્યારે અમે નીકળી ગયા છીએ બારે અને અત્યારે તમને ટ્રાફિકના વિઝ્યુઅલ્સ બતાવું. કઈ બાજુ જઈએ છીએ એનો અમને આઈડિયા નથી, પણ જઈએ છીએ એના વિઝ્યુઅલ્સ પર તમારી જોડે શેર કરીશ. એન્ડ હા, આજનો જે સ્પેશિયલ બ્લોગ છે ગુજરાતીમાં, તો એ સ્પેશિયલ કમેન્ટ કરજો. જેટલી મેં કીધી છે તમને એટલી આવે છે, તો એ પ્રમાણે આપણે એ અરાઉન્ડ ગુજરાતી સ્ટાર્ટ રાખશું. બાકી તો અધરવાઇઝ હિન્દી ચાલુ છે જ આપણું મસ્ત મજાનું.
સવારની ચેલેન્જ પૂરી થઈ રહી હે મેમ.
સવારની ચેલેન્જ એ કઈ રીતે, તો એ વ્લોગ સોરી ગાઈઝ અત્યારે અપલોડ નથી થયો. તો થોડીક વારમાં આપણે ક્લિપ એ શૂટ કરીએ, એની પહેલા તમને ટ્રાફિક બતાવું. Look at this visual of traffic and traffic. આ છે અત્યારે લાલપુર બાયપાસનું ટ્રાફિક ગાઈઝ. અત્યારે અમને અહીંયા 2 કલાક થશે, કેમ કે અમારે જે જગ્યાએ જવું છે ને એ જગ્યા અમને ખબર નથી, આઈડિયા નથી, પણ આ ટ્રાફિક સોલ્વ કરી લેશું ને ત્યાં સુધીમાં અમને આરામથી આઈડિયા આવી જશે કે કઈ બાજુ જવું છે. અને આગળ થાય છે મસ્ત મજાના સોંગનું ડિસ્કશન, જે અમુક માણસો રોતલા સોંગ વગાડે છે ને, તો એ પ્લીઝ બંધ કરો કંઈક સામે.
એવું ન હોય, કોક કોક ગીત કોકના ફેવરેટ હોય એટલે એ વગાડતા હોય. એમાં એવું છે, હું ને મારો ભાઈ બે છે ને, અમારી બેની ચોઈસ સેમ છે સોંગ બાબતે.
અચ્છા, ઓકે ગાઈઝ, તો વી are here. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરે ને જેની રોનક તમે જોતા જશો, બ્યુટીફુલ બ્યુટીફુલ. ને આગળ મમ્મી ને પપ્પા અમારી પહેલા આવી ગયા હતા, તો વેઇટ કરે છે. Okay guys, look at this beautiful beautiful visuals. અને જો ને, જો કે આના તમને સીન બતાવી પણ દીધા છે, તો look at this, wow. Okay guys, તો ફાઇનલી જોઈ શકો છો અત્યારે અંદર મંદિરમાં કેમેરો અલાઉડ હોય કે ના હોય એ ખબર નથી, પણ ફટાફટ જઈએ આગળ જોઈએ. અને અહીંયા મમ્મી ને પપ્પા સામે જ આપણા છે અને પાછળથી બ્યુટીફુલ વિઝ્યુઅલ્સ, જે એકવાર આપણા વિડીયોમાં આવી પડી ગયું છે તો પાછળ રિપીટ એન્ડ રિપીટ. તો ગાઈઝ એન્ડ ગર્લ્સ, આ છે બ્યુટીફુલ મંદિર એન્ડ પ્લેસ. ગાઈઝ, તો ફાઇનલી અત્યારે અમે જઈએ છીએ અંદર.
ગાઈઝ, તો ફાઇનલી ઉપર બધા બેઠા હતા અને હું ને મમ્મી આવી ગયા હતા મસ્ત મજાની ચક્કર મારવા. શિયાળો છે અને ઠંડી પણ છે, તો હું કેવું છે મમ્મી, કેવી છે ઠંડી? અને આગળ આ
થોડીક આજે ઓછી છે.
ઓછી છે એ પ્રમાણમાં. તો ફાઇનલી અમે અત્યારે ટૂર તો કરીએ છીએ, બટ આગળ જઈએ, બુક સ્ટોર જોવા જઈએ અને તમારી યારે શેર પણ કરીએ. કે ગાઈસ, તો ફાઇનલી એ લોકો અત્યારે બધા બેઠા હતા બહાર એન્ડ હવે અંદર ચાલુ છે સ્વામિનારાયણની સભા. તો ત્યાં વ્લોગ અને બોલવાનું બે અલાઉડ નહીં હોય, પણ હું તમને બતાવી દઉં અને એના વિઝ્યુઅલ્સ પણ શેર કરાવું. એન્ડ સ્પેશિયલી આજે તમે કહેજો કે મારો ગુજરાતી વ્લોગ કેવો લાગ્યો એ. Look at this, અત્યારે વાગવામાં આવ્યા છે 8:30 એન્ડ અમે અત્યારે આવી ગયા છીએ કેશવ રેસ્ટોરન્ટમાં મસ્ત મજાનું ડિનર કરવા માટે. આગળ આગળ જોઈએ કે શું, એટલી બધી ભૂખ લાગી છે ને, તો આગળ આગળ જોઈએ, આગળ આગળ બ્લોગ બી બનાવીને. ગાઈઝ, આ જે કેશવ રેસ્ટોરન્ટ છે એમાં આપણા જામનગરના ચહિતા બ્લોગર એટલે કે નિકુંજ વસોયા, જેની વિડીયો જોઈને અમે ઓલરેડી આવ્યા જ હતા, બટ એના વિડીયો થ્રુ અમે વધારે આવ્યા છે. તો હવે જોઈએ અને રિવ્યૂ લઈએ અને કેટલા એ લોકો નિકુંજ વસોયાના બ્લોગ્સ જોવે છે એ પણ જલ્દી જલ્દી કમેન્ટ કરી દો. સવાર સ્ટાર્ટર અહીંયા થઈ ગયું છે, મસ્ત મજાનું સ્ટાર્ટિંગ. અને સામે ફેવરેટ છે ચાઇનીઝ ફૂડના ફેવરેટ પર્સન, તો એને પૂછીએ ચાઇનીઝ કેવું ભાવે છે ને જોઈને શિયાળો છે તો ચાઇનીઝ ખાવાની થોડીક મજા છે. તો ચાલો આવી જાઓ બધા, સ્પેશિયલી ફૂડ એન્ડ યે. તો આપણું ફેવરેટ સ્ટાર્ટિંગ થઈ ગયું છે ચાઇનીઝથી, પછી આગળ આગળ તમને બતાવીએ શું છે શું નહીં એ. And then like, share and subscribe. Finally અત્યારે એટલી બધી ભૂખ લાગી છે અને બધા તૂટી પડ્યા છે. અહીંયાથી સ્ટાર્ટિંગ કરી, કેવું લાગ્યું રિવ્યુ ફટોફટ?
બહુ મસ્ત છે જમવાનું.
રિવ્યુ પપ્પાનું ફેવરેટ તો હજી આવવાનું બાકી છે, તો એને રિવ્યુ કેવું લાગ્યું તો ભી?
ચાલો, ગ્રીન સલાડ ખાવાનું.
મમ્મી, કેવું લાગ્યું? આગળ And overall guys, very nice review. And હવે આગળ જોઈએ, આગળ પાછળ સામે મસ્ત મજાનું દેખાતું હશે કે જ્યાં અમે દિવાળી અમારી પાર્ટી એન્જોય કરી હતી, કેફેમાં બેઠા પીતા, અને અત્યારે બી થોડીક વાર કેફેમાં બેસવા જાશું સામે. એન્ડ ડેકોરેશન જોઈ તમને આઈડિયા આવતા જ હશે કે કેટલું સરસ છે. અને કોકને ફોટો ને બિહાઇન્ડ the scene કરવું ઘણું છે, પણ કેમેરામાં નથી આવતા, તો it's okay, આપણે પાછળ ફોટો ક્લિક કરશું એન્ડ જોશું. એન્ડ એક મસ્ત મજાની વસ્તુને સામે કન્ટેન્ટ આવવાનો છે તમારી સામે, તો એ આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેશે. તો like, share and subscribe and to be continue guys is or girls is. અહીંયા આપણો મેઇન કોર્સ આવી ગયો છે ને મિસિંગ વરુણ, because કે એને ચાઇનીઝ પંજાબી બહુ ભાવે છે. તો ગાઈઝ, અહીંયા આપણું મેઇન કોર્સ આવી ગયું છે ને હવે રિવ્યુ લેશું કે કેવી મજા આવે છે, કેમ કે પંજાબીના ફેન તો સામે જ છે. ગાઈઝ, આઈ નો કે તમને જોઈને મોઢામાં પાણી આવતા હશે, તો એ દેવડાવું જ તો મારું કામ છે. તો ચાલો આવી જાઓ બધા મસ્ત મજાનું ડિનર કરવા માટે. ગાઈઝ, આ તમે જુઓ, હવે પપ્પાની સ્ટાર્ટિંગ થયું છે સલાડ. પપ્પા, હવે રિવ્યુ આપો, કેવું છે એ?
ચાલો, મસ્ત છે.
પેલા તો શું ખાવ છો તમે એ બોલો ગાઈઝ ને. ગાઈઝ, તમને શું જોઈને મોઢામાં પાણી આવે એ તો
નાન ને પનીર હાંડી.
ઓકે, સામે એ જ કેવું લાગ્યું? Nice. Yum my tum. And અહીંયા look at this mummy, oh my God mummy. Guys, હજી ચાઇનીઝના ચાહકો એટલા બધા છે.
પૂરો થવા આવ્યું છે ને, પેલા લાવ લઈ લો.
યસ, તો શિયાળો પૂરો થવા આવ્યો છે ને, એટલે જો કે ચાઇનીઝ તો ઓલરાઉન્ડર ઓલવેઝ હોય જ છે, એટલે એ બધું છે અપડેટ. અને આગળ આગળ જોઈએ હવે શું કરીએ છીએ શું નહીં. અને સ્પેશિયલી સ્પેશિયલી આજે કમેન્ટ કરજો કે આજનો બ્લોગમાં કંઈક ટ્વિસ્ટ છે એન્ડ સ્પેશિયલી ગુજરાતી બ્લોગ છે, તો એ સ્પેશિયલી કમેન્ટ કરજો. જેટલી કમેન્ટ જાજી આવશે એ ઉપર આપણે આગળ વધશું કે ગુજરાતી કે હિન્દી એ માટે બી.
A few moments later.
તો ફાઇનલી ગુડ ઇવનિંગ અને વાગવામાં આવ્યા છે અત્યારે મસ્ત મજાના 6 એન્ડ અત્યારે ટાઈમ ખબર નહીં શું હાલે છે. એ જ અડધા માણસો છે એ બહાર છે અને અડધા છે એ અંદર છે અને મેરેજની સિઝન ચાલે છે. સામે મેરેજ, આગળ એ marriage. Good evening, good evening guys. Guys, તમને બતાવું, સામે મેરેજ, જ્યાં જે બાજુ જોઈએ ત્યાં મેરેજ, મેરેજ, મેરેજ.
હું જ મેરેજમાં નથી.
This guys, સામે પણ મેરેજની પ્રિપેર. બધા તમે જોતા હશો કે માહોલ કેમ એટલો બધો શાંત છે. ઈ તો અડધા નહીં પણ મોસ્ટ ઓફ બધા ગયા જ છે મેરેજમાં ને મમ્મી ખબર નહીં આમ ક્યાંક છે. તો અત્યારે બસ ફાઇનલી હવે આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. બાકી ફાઇનલી અત્યારે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ અને નવો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ અહીંયા. ને આઈ નો ગાઈસ કે કેટલા બધા દિવસ પછી વિડીયો આવ્યો, તો એના માટે સોરી અબાઉટ that. બાકી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you so much for watching this video. Bye, take care and મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી like, share and subscribe. Bye.